સુરતના કામરેજ તાલુકાના કઠોર ગામે પ્રાથમિક શાળામાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકગણ, આચાર્ય તથા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ વગેરે ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું. સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો વિશેષ અહેવાલ. ગુજરાતી પ્રાથમિક શાળા 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસર પર ધ્વજવંદનના સન્માનિત કાર્યક્રમનું અધ્યક્ષપદ કઠોર ગામના આગેવાન અને ડેવલપમેન્ટ ટ્રસ્ટના ટ્રસ્ટી, માનવ સેવાની સેવા ખોલવા ટ્રસ્ટના સેક્રેટરી સુલેમાન યાકુબ દોબા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રધ્વજની સલામી લેવામાં આવી હતી. કઠોર પ્રાથમિક શાળા ક્રમાંક 377 પર સવારે 8:15 કલાકે આ રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને તેની સલામી લેવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ, વાલીગણ, શિક્ષકગણ, આચાર્ય તથા સુલેમાન ડોબા તથા ટ્રસ્ટના અન્ય ટ્રસ્ટીગણો ખાસ ઉપસ્થિત રહી આ સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
પરંતુ તેઓએ એવું ન વિચાર્યું કે અમે ચાલ્યા જશું તો અમારા દેશને આઝાદી અપાવવા માટે અમારું ખૂન, અમારો પસીનો, અમારી મહેનતો, અમારા નાણાં લાગી જાય એ જ સર્વશ્રેષ્ઠ હોય છે. અને તેના ફળ સ્વરૂપે આપણને આજે 79 વર્ષ પહેલાં આપણને આઝાદી મળી અને એ આઝાદીને આપણે વર્ષોથી નિભાવી રહ્યા છીએ અને સંભાળી રહ્યા છીએ. વર્ષમાં બે વાર આપણે આઝાદીના પર્વને માણી રહ્યા છીએ, એનો આનંદ લઈ રહ્યા છીએ. ત્યારે આવા આવનાર દિવસોમાં આપણી પેઢીઓને પણ આઝાદીનો ઇતિહાસ મળતો રહે અને એના માટે લોકોના મગજમાં અને દિલોમાં એ વાત રહે કે આઝાદી માટે ભારત દેશની તમામ કોમ્યુનિટીએ જે મહેનત, જે કુરબાનીઓ આપી છે, એ તેઓને એનું જાણ હોવી જોઈએ. જો આપણી નસલોને આપણો ઇતિહાસ ખબર નહીં હોય તો ફરી એકવાર આપણે હતાશામાં ધકેલાઈ જઈશું અને ફરી એકવાર કોઈ ફિરંગી અને અંગ્રેજ ફરી આ ભારત દેશને ગુલામીની જંજીરોમાં જકડી લેશે. એટલે આ તકે હું તમને આહવાન કરું છું કે ભારતના આઝાદીના ઇતિહાસને આ ભણતરમાં આપણે વ્યક્તિગત આવા દિવસોએ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી પહેલાં આપણા શાળામાં ભણતા તમામ છોકરાઓને આને એ લોકો એઓના મગજમાં આ વાતને બેસાડવી જોઈએ.
ફરી એકવાર આપે મને જે સન્માન આપ્યું છે એ કદી ભૂલાય એમ નથી. મારા પરિવારે વખતો વખત આ શાળામાં ઘણી મોટી સહાયો કરી છે અને સાથે રહ્યા છે. અગાઉના દિવસમાં પણ શાળાને, શાળા પરિવારને કોઈ પણ વસ્તુની જરૂરિયાત ઊભી થાય ત્યારે તમે જો અમારા પરિવારને ફરી યાદ કરશો તો એ અમારું સદનસીબ હશે. આ તકે હું અહીંયાથી તમને એની ખાતરી આપું છું, જ્યારે તમે અમને યાદ કરશો, અમે ઇન્શાઅલ્લાહ તાલા.